टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
શહેરની વધુ એક શાળાએ સ્વેટર મુદ્દે આદેશનો અનાદર કર્યો છે. સેન્ટ ઝેવિયર્સ લોયોલા શાળાએ વિદ્યાર્થિનીને અન્ય રંગનું સ્વેટર પહેરતા ઉતરાવ્યું હતું. મેમનગરની શાળાએ અન્ય રંગનું સ્વેટર ઉતરાવતા વિવાદ સર્જાયો હતો. અમદાવાદ જિલ્લા શિક્ષણાધિકારીએ શાળાને હવે નોટિસ ફટકારી છે તથા જિલ્લા શિક્ષણાધિકારીએ શાળા પાસેથી સમગ્ર મામલે ખુલાસો માંગ્યો છે. એફઆરસીએ સ્કૂલ ફી ઘટાડ્યા બાદ વધારાની ફી પરત કરવા પણ આદેશ કરવામાં આવ્યો છે.
સેન્ટ ઝેવિયર્સ લોયોલા સ્કૂલમાં વાલી દ્વારા અમને એવી અત્યારે ફરિયાદ આપી કે તેમાં એમના બાળક અને એની સાથે બીજા કેટલાક બાળકો કે જે શિયાળામાં અત્યારે વધારે ઠંડી છે ત્યારે વધારાના સ્વેટર જે છે મૂળ યુનિફોર્મની ઉપર પહેરીને ગયા હતા અને તેઓને ગેટની બહાર આ સ્વેટર કઢાવી દેવામાં આવ્યા, જે બિલકુલ નિંદનીય બાબત છે. શાળાને તાત્કાલિક અસરથી અમે કારણદર્શક નોટિસ આપી છે, ખુલાસો માંગ્યો છે અને શારીરિક માનસિક હેરાનગતિ બાબતે આપની સામે આરટીઈની કલમ પ્રમાણે કેમ દંડ ન કરવો તે બાબતે અમે એમની પાસે ખુલાસો માંગ્યો છે.
મારી દીકરી સ્કૂલે ગઈ હતી ત્યારે એને કલરિંગ જાકેટ પહેરેલું હતું, એને શરદી ખૂબ જ હતી. હું જોઈએ તો ડૉક્ટરનો લેટર બી બતાવી શકું એમ છું. તો એને શરદી ખૂબ જ હતી અને એને તરત ઉતરાવી લેવામાં આવ્યું. એને કે ઉતારીને તું તારું સ્વેટર મૂકી દે. અને બીજા ઘણાના તો વિદ્યાર્થીઓના તો ઉતરાવીને લઈ બી લે છે એ લોકો. એસેમ્બલીમાં બી મેં પ્રિન્સિપલ મેડમ બોલેલા છે કે કોઈએ કલરિંગ સ્વેટરો પહેરવા નહીં, નહીં તો એમના ઉતરાવી લેવામાં આવશે. તો gujarat રાજ્ય સરકારનો એક પરિપત્ર બહાર પડેલો છે કે કોઈપણ સ્કૂલ સ્વેટર પહેરવા બાબત એની મનમાની ના કરી શકે. તો બી આવી મનમાની થાય છે, તો એમાં કાલ સવારે કંઈ વિદ્યાર્થીઓને કશું થયું તો એની જવાબદારી સ્કૂલ ઓથોરિટી લેશે ખરા? તો પછી વિદ્યાર્થીઓને આ બાબતમાં આ લોકો કેમ આવી રીતે હેરાન કરે છે?